હવે બીજ એટલે બે થયા, બીજમાં બે હોય. એક તો આપણે પોતે ને બીજા આપણા ભગવાન. બસ એમ જગતમાં આપણે છીએ એટલે બીજ કહેવાય ટૂંકમાં. એટલે ભક્તિનો અર્થ થાય જોડાવું, મળી જવું, ટૂંકમાં બેમાંથી એક થવું, એનું નામ ભક્તિ કહેવાય. જેમ મીરા ભગવાનમાં મળી જઈ, નરસિંહ મહેતા ભગવાનમાં મળી ગયો. અને ભગવાનમાં મળી ગયા એનો અર્થ શું થાય? તો પછી આપણે ના કરવાનું હોય, જેમાં મળે એને કરવાનું હોય ને બધું ટૂંકમાં. ડોલનું પાણી રહ્યું તલાઈમાં નાખી દે તો તલાઈનું થઈ જાય ને. એમાં આપણું થોડુંક સીમિત હતું ને ભગવાનનું ઝાઝું બધું હોય. ગમે એવો મોટો માણસ હોય પણ એની હદ હોય, અને ભગવાન તો અનાદમાં ને એનું તો બધું વ્યાપકમાં પડ્યું. એમ જે કંઈ આપણું છે ભગવાન હારે મેળવી દેવું, ભગવાનનું કરી દેવું ટૂંકમાં. બીજી રીતે પત્ની જ્યારે એના પતિને મળે એટલે પતિનું બની જાય, પતિનામાં ભળી જાય, બધું મારા ધણીનું, મારું મારા ધણીનું, ઘરે મારા ધણીનું, હું મારા ધણીની, છોકરા મારા ધણીના, એમ ભગત ભગવાનનો બની જાય. બસ શિષ્ય ગુરુનો બની જાય. આ બે એકમાં મોટું હોય એમાં મળી જવું ટૂંકમાં. બસ આનું નામ બીજમાંથી નિજમાં આવે. બસ પણ એ ભક્તિ માટે પ્રથમ ભક્તિ કર સંતન કા સંગા. આપણે જગતમાં જ્યારે આવ્યા ત્યારે નોખા નોખા આવ્યા, દીકરો ને દીકરી નોખા પાડ્યા ને, આવ્યું તો શરીર પાંચ તત્વનું જન્મ્યા તારા, પણ નોખા પાડ્યા કે ભાઈ આ તો દીકરો આવ્યો, આ તો દીકરી આવી. પછી પાછા જે ઘરમાં જ્યાં, જ્ઞાતિમાં જ્યાં, જાતિમાં જ્યાં, એમને નોખા પાડ્યા કે આ તો પટેલ આવ્યા, આ દરબાર, આ બ્રાહ્મણ, આ ભંગી, એમે નોખા પડ્યા. ભેગા કરવાનું તો ક્યાંય આવ્યું નહીં. પછી બાપથી નોખા પડ્યા, પત્નીથી નોખા પડ્યા, ઘરથી નોખા પડ્યા, સમાજથી નોખા પડ્યા, આ બધામાં નોખું જ પડવાનું આવ્યું. તો સંતનો સંગ થાય તો આપણને ભેગો થવાનો રસ્તો મળે. અને આપણે તો આમ તો મૂળમાં તો ભગવાનથી જ નોખા પડી ગયા ને. માત પિતા આપણને સુત દારા લક્ષ્મી આ જે કંઈ મળ્યું એ તો વચગાળામાં મળ્યું, અને એ થોડાક સમય પૂરતું જ છે, પછી કાયમ તો રહેતું નથી. એટલે સંતનો સંગ કરો તો એ ભગવાનની વાત છે. કારણ કે આપણા બધાના માથે ભગવાન છે એમ કે મા બાપની હદ છે, ભાઈની હદ છે, પત્નીની હદ છે, સમાજની હદ છે, રાષ્ટ્રની હદ છે, પૃથ્વીની હદ છે, પણ ભગવાનની કોઈ હદ નથી. એમાં પડી જાઓ.
નકરું જ્યાં જોવું ત્યાં પાણી પાણી પાણી, પાળ વગરનું દેખાય તો દરિયો હોય, અહીંયા હદ નથી. એમ પાણીનું ટીપું દરિયામાં મળી જાય, એ અનાજમાં મળી ગયું. એમ જીવની હદ છે. પણ જો એ શિવમાં મળી જાય તો પાછો એના જેવો બની જાય, પોતે મટી ગયો ને એના જેવો બની ગયો. એમ આપણે ભગવાનના સીન ભગવાનમાં રહેવું છે, ભગવાનને મળવું છે, એટલે સંતનો સંગ કરો એવું. એટલે રામે પહેલી જ ભક્તિની રીત બતાવી કે પ્રથમ ભક્તિ કર સંતન કા સંગા. અને ખરેખર બે વાણા તો આપણે લઈને આવ્યા હતા, આપણું પ્રારબ્ધ લઈને આવ્યા. દીકરો એનું પ્રારબ્ધ લઈને આવ્યો, દીકરીનું પ્રારબ્ધ લઈને આવ્યો, પછી આપના માત પિતા હગું વાલું, આ બધું ઋણાનુબંધ જ મળ્યું, પ્રારબ્ધથી મળ્યું. અને ભગવાન તો આપણો પેલો જન્મજાત અધિકાર છે ભગવાન મળે, એમાં ભાગ આરે લેવા જોઈએ ને ભગવાન તો આવું કોઈ ન. ભગવાન ભાગ હોય તો મને એવું ના હોય, ભગવાન તો તમને મળી જ ચૂક્યો હતો. ભગવાન મેળવવાનો નથી, ભગવાનને ઓળખવાનો હતો. તો ભગવાનને કોણ ઓળખો? સંતો. તો સંતો ભગવાનને ઓળખે. મૂળ આપણા ભાઈના મા બાપને કોણ ઓળખાવે? આપણા માએ આપણા બાપને ઓળખા કે આ તારા પપ્પા, આ તારો ભાઈ, આપણા કુટુંબી. નિશાળમાં જ્યાં અક્ષર જ્ઞાન આપ્યું, કોઈ ભૂગોળ ભણાવ્યો, ઇતિહાસ ભણાવ્યો, પણ ભગવાન કોણ ભણાવો? આવા સંતો. કારણ કે ભગવાનને ઓળખણ આપણને ઓળખાવે. એટલે પ્રથમ ભક્તિ કર સંતન કા સંગા. અને તમે જેને ભગવાન માનો હો, રામ કયો, કૃષ્ણ કયો, હમણાં આ કથા કરીને બાપજીએ, ગોરદાદાએ કથા કરી, બીજી ભક્તિમાં કથા પ્રસંગા. પણ આ કથામાં એ દશરથ રાજાના રામની વાત કરી, કૃષ્ણ પેલા દેવકી વસુદેવની વાત કરી, પણ આપણો રામ છે એની જ ના વાત કરી. એ વખતે ક્યાં આપણે હતા? એ વખતે હનુમાન શબરી જે કંઈ હતા, અર્જુનને, એ બધા સમજી જાય ને એમનું કામ થઈ ગયું. આપણે તો વાટ જોવાની ને, આપણે તો બહુ લંબાણ પડી ગયું. હવે એ રામ ને કૃષ્ણ જે માને, રામાપીરને એ બધા કદાચ અવતાર લઈને કલ્કી રૂપે આવે, પણ તારા આપણે હોય કે નહીં એની ગેરંટી શું? એટલે ત્રીજી ભક્તિ ગુરુ ચરણ હનુમાના. ત્યાં સુધી કથા જ છે. ગુરુના ચરણ જ્યાં સુધી સ્વીકારતા નથી ત્યાં સુધી હાચા રામની ઓળખાણ નથી પડતી. જે રામનો રામ અને એ બધાનો આપણો રામ, જે રામનો રામ એ આપણો રામ, કૃષ્ણનો રામ એ આપણો રામ. એટલે ગુરુની જરૂર. ત્રીજી ભક્તિ આવે તો કથા બંધ થઈ જાય, પછી તો રામ જ મળી જાય, કથા શું કામ છે? રામ લઈ લઈએ આપણે. રામ ન મળે તો હજી કથા કરો બધું. રામ મળ્યા પછી તો ભજવાનું જ છે ને. રામ ભજ્યાની રીતુ આવડી, મને ગુરુ ભજ્યાની રીતુ આવડી. હે, એ જો ગુરુ મળી જાય તો રામના આપને ઓળખાય જાય. આપણો આત્મા એ રામ છે. એ રામનો રામ હતો, કૃષ્ણનો રામ, રામાપીરનો રામ. તમે જેટલા દેવી દેવતા ભગવાનના અવતારો જેટલું માનો એ બધાનો રામ આત્મા છે. એ આત્મા ઓળખાવે એવા સદગુરુ મળી જાય તો કે ચોથી ભક્તિ મમજસ ગુણગાન. અને જેને આ ભક્તિ ઓળખાણી રામ મળ્યો એના ગુણ ગાય.
હા.
આપણને પૈસા ના હોય, પૂરતા વેચે ના હોય, દાડીએ કોઈ ના લઈ જતા હોય તો પૈસાની વાતો કરી ભૂખ ભાગ ત્યાં સુધી કે ભાઈ પેલા અડાણીના આટલા પૈસા અને અંબાણીના આટલા પૈસા, પણ આપણું શું આમ? જેને મળ્યો હોય, માનો કે પરણી જ નથી, એ પતિના ગુણ ગાય શું ખાય? જે પતિનું કીધું કરતી નથી અને પતિવ્રતા ધર્મની વાતો કરે શું હશે? એટલે ગુરુને મળ્યા પછી, રામને ઓળખ્યા પછી જસ ગુણ ગવાય, આપણને લાભ થાય એના ગુણ ગવાય.
હા હા બાપા.
તો આપણને લાભ કોનાથી થયો? આજુ પડે તો મોટામાં મોટો લાભ તો આત્મલાભ છે.
ગુરુ
આત્માને ઓળખવો એ બધાએ સંતો શાસ્ત્રો બધાએ ઈશારો ક્યાં કરે આત્માનો, અને એ આત્મા ઓળખાવો ગુરુ. અને એવા જ ગુરુની જરૂર. કથા તો કેટલી જગતમાં થયા જ કરે છે, 5-5 લાખ માણસો હોય કથામાં, એમાં કંઈ નથી કરવું પડતું, ભજન નથી કરવું પડતું કથામાં, તો વાતું જ સાંભળ્યા કરો.
હલો.
પણ રામનો ભજવો હોય, ઓળખવો હોય, એનો હારે સંબંધ બાંધવો હોય તો આત્માનો ઓળખો ને એ ઓળખનાર માટે ગુરુની જરૂર છે.
હા બાપા.
એટલે ગુરુમાં ગરજ કરવી પડશે પહેલી તો.
હા.
એ આત્મા ઓળખાય અને ઓળખીને ગુણ ગાયા. આ જેટલા જેટલા સંતોએ રામના પરમાત્માના ગુણ ગાયા, આ રામાયણ લખી કોને? તુલસીદાસે. તો એને ગુણ ગાયા ને, એના ગુરુ મળ્યા હતા ને, એના નરહરી ગુરુ મળ્યા હતા, તારે રામની એની ઓળખાણ થઈ તો એને રામના ગુણ ગાયા.
હા.
એ રામાયણની વાત કરે બરોબર છે, બીજા તો કથા કરે રામાયણની, એ ગુણ ગાવાના અધિકારી નથી.
હા. હમ.
એમ આપણે ગુરુ મળ્યા હોય ને, રામ ઓળખ્યો તો આપણે ગુણ ગયે.
હા.
પાંચમી ભક્તિ વેદ પ્રકાશા. જે હમણાં સૂક્ષ્મ વેદની વાત કરી ને એની ચાર વેદ તો બધા બ્રહ્માના જ્યાંય પડ્યા પુસ્તકો, આ વાણી વેદનો કોઈ પાર જ નથી.
અરે હા બાપા.
પણ સૂક્ષ્મ વેદ એ ગુરુ ઓળખાવો એને સૂક્ષ્મ વેદ કહેવાય.
હા.
એ આત્માને જાણવો એ સૂક્ષ્મ વેદ છે, જેને ગુરુગમ કહેવાય છે.
અરે.
અને જેને ગુરુગમ મળી એને આ વાણી વેદના શાસ્ત્ર પુરાણ લખ્યા, એમાંથી આ બધું આવ્યું છે.
હા.
એટલે એ સૂક્ષ્મ વેદ આપણા ગુરુ પ્રગટ છે, કારણ કે એમાં રામ મળી જાય. પેલા વેદમાં રામ નથી મળતા, પાના ફેરવો થાય, વાતો કર્યા કરો ને વેદની. એમ કોરી ભક્તિ બહોત આચારા, ત્યાંથી સદગુરુ વસે ન્યારા. ત્યાં સુધી બધી કોરી ભક્તિ છે, વાતો જ છે ટૂંકમાં.
અરે બાપા.
અને વાતો કરવાથી નહીં મેળકાય. વાત આપણે વસ્તુના નામ લેવાથી વસ્તુનો હવાદ આવે?
ના.
એમાં રામની કથા કરો, કૃષ્ણની વાતો કરો, માતાજીની વાતો કરો, એથી લાભ ના મળે. એના કરતાં આપણી માનો લાભ મળે, એની વાતો ના કરો તો લાભ મળ્યા કરો. અંબાજીનું આખું તમે શક્તિનું દેવી ભાગવત વાંચી જાઓ, એનાથી લાભ કંઈ નહીં થાય. આપણી માં તો પ્રગટ છે,
હા બાપા.
એની વાતો નહીં કરો તો લાભ થવાનો ટૂંકમાં.
અરે.
એટલે આખા જગતના બાપ ભગવાન કહેવાય, પણ ભગવાનની કથા સાંભળવાથી આપણું કઈ વર્તે નહીં. પણ આપણો બાપ એની કથા નહીં કરો તો મેળ કહી ગયો આપણો બાપ.
અરે અરે.
અનસૂયા પતિવ્રતા ધર્મપરાયણના પતિના પતિવ્રતા ધર્મના આધારે બ્રહ્મા અને વિષ્ણુ મહેશ અને દત્તાત્રેય ભગવાનનો જન્મ થયો. પણ આપણે પતિવ્રતા નહીં, ધર્મ પાડી તો આપણે વાતો કરી કહેવાય, એનાથી આપણનો લાભ નહીં થાય. એ તો અનસૂયાને થઈ ગયો લાભ. આપણને લાભ ક્યારે થાય? આત્માનો લાભ થાય, એનાથી મોટો કોઈ મનુષ્યમાં લાભ નથી. અને એના માટે ગુરુની જરૂર છે. અને લાભ થાય તો શું થાય? છઠ્ઠી ભક્તિ સરળ સ્વભાવ, સ્વભાવ બદલી જાય.
અરે.
આ જેસલનો બદલી ગયો ને, મોણિકા સતી બની ગઈ, જેસલ બારવટિયામાંથી પીર બની ગયો, વાલ્ય લૂંટારામાંથી ઋષિ બની ગયો.
હા.
સરળ સ્વભાવ, સ્વભાવથી સરળ સ્વભાવથી સ્વભાવ બદલી ગયો.
અરે.
સાતમી ભક્તિ જગતમાં કહે છે અને બધાને ખબર પડે. આ બાપાએ ભક્તિ કરી, બધાને ખબર પડતી. આપણને બધાને આ ભક્તિનો પ્રતાપ, આપણે બધા આનંદ કરી, આ જગતમાં ખબર પડી, એનો લાભ થાય.
અરે બા.
અને આઠમી ભક્તિ યથા લાભ લે કે આખા જગતના જેનો લાભ થતો એને થાય ને, એને કોઈ બાપા કરવા પણ ખરું, એને ટાણે ટાણે કુદરત કામ કરે.
અરે બાપા.
નવમી ભક્તિ નિજ નામ આધારા. દસમી ભક્તિ આવા ગુરુ મળે પૂરા, તો નર સુમર સુમર નર ઉતરે ભવ પારા.
અરે બાપા.
ભજન કરવાથી જ પાર પડી ગઈ. પણ નવમી ભક્તિ એ નિજ નામ.
હા.
જ્યારે રામને નિજ નામ મળ્યું હતું, કૃષ્ણને નિજ નામ, એ નિજ નામથી રામ પરમાત્મા કહેવાના, કૃષ્ણ પરમાત્મા કહેવાના. એ નિજ નામ જ્યારે મળે ગુરુથી, બાપા મળે પણ નામનો અધિકાર ના લો ત્યાં સુધી આપણે બાપા બાપા કરી, પણ અધિકાર ભજનનો મળતો.
હા બાપા. અરે.
નવમી ભક્તિ જ્યારે ગુરુ મળે પ્રગટ અને નિજ નામ નિર્ગુણ મળે તો નિર્ગુણની ઓળખાણ કરવાનું. અત્યારે તો કળિયુગ કેવળ નામ આધારા, સુમર સુમર નર ઉતરે બહુજલ પારા. એટલે સરળમાં સરળ ભક્તિ શબરીને રામે બતાવી એ જ ભક્તિ ઉત્તમ ભક્તિ.
અરે.
ખુદ રામ બતાવે ભક્તિ હારી ના હોય.
હા બાપા.
ખુદ રામે શબરીને આ ભક્તિ બતાવી અને શબરીને રામ ક્યારે મળ્યા? ગુરુના વચનથી મળ્યા.
અરે.
ગુરુ.